હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં વ્રતમાં ખાઈ શકાય તેવા મોતીવાડા બનાવીશું, સાથે સ્પાઈસી ચટણી પણ બનાવીશું. તમે જોઈ શકો છો કે બહારથી ખૂબ જ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બન્યા છે. તો ચાલો આપણે જોઈએ કે મોતીવડા કઈ રીતે બનાવીશું. અહીં મેં 250 ગ્રામ સાબુદાણા લીધા છે, તેને એક બાઉલમાં ઠલવી દીધા છે. ત્યારબાદ આપણે 4થી 5 પાણીએ આપણે સાબુદાણાને ધોઈ નાખવાના છે. સરસ ધોવાઈ ગયા પછી આપણે સાબુદાણાને ડૂબડૂબા પાણીમાં 3થી 4 કલાક માટે આપણે પલાળવાના છે. અહીં મેં મીડિયમ સાઇઝના 7 બટેટા લીધા છે, તેને સરસ રીતે આપણે બાફીને રેડી કરી લઈશું. આપણા બટેટા બાફીને સરસ રેડી થઈ ગયા છે, તો આપણે થોડીવાર માટે તેમને ઠંડા કરવા મૂકી દઈશું. હવે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે 3 કલાક પછી આપણા સાબુદાણા સરસ ફૂલીને રેડી થઈ ગયા છે. દાણો દબાવવાથી પણ સરસ ક્રશ થઈ જાય છે. એક બાઉલ શેકેલા સિંગના દાણા લીધા છે, તેમનો આપણે ભૂકો કરીશું. હવે એક મોટા બાઉલમાં આપણે પલાળેલા સાબુદાણા નાખીશું, તેમની ઉપર શેકેલા સિંગના દાણાનો ભૂકો નાખીશું. ત્યારબાદ આદુ, મરચાં અને કોથમીરની પેસ્ટ નાખીશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણા બટેટા સરસ ઠંડા થઈ ગયા છે, તો હાથેથી જ ક્રશ કરી અને બધા જ બટેટા આપણે સાબુદાણાની અંદર મિક્સ કરી દઈશું. ત્યારબાદ બધી જ વસ્તુ આપણે હાથેથી જ ધીમે ધીમે મિક્સ કરવાની છે. સરસ આપણો ડો રેડી થઈ જાય ત્યાં સુધી બધું જ હાથેથી સરસ મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે આપણો ડો સરસ રેડી થઈ ગયો છે. તો આપણે નાના નાના આપણે મોતીવડા હવે રેડી કરી લઈશું. બીજા હાથની મદદથી આપણે સેજ પ્રેસ કરીશું, જેથી આપણા મોતીવડા સરસ બની જાય. હવે એક એક કરી અને આપણા બધા જ મોતીવડા આપણે રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે આપણા બધા મોતીવડા બનીને રેડી થઈ ગયા છે. ત્યારબાદ આપણે એક પેનમાં ગરમ તેલ કરીશું. ગરમ તેલ થઈ ગયું છે. હવે તેમાં ધીમે ધીમે બધા જ મોતીવડા આપણે એડ કરી દઈશું. મોતીવડા પલટવાની સહેજે ઉતાવળ નથી કરાવવા, નીચે ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યારબાદ આપણે મોતીવડાને પલટાવવાના છે. સરસ ગોલ્ડન નીચે થઈ ગયા છે. જો ફ્રેન્ડ તમારું મોતીવડા તેલમાં છૂટા પડી જાય તો તમે બટેટાના મિક્સરની અંદર તપકીરનો લોટ અથવા તો ફરાળી લોટ મિક્સ કરી શકો છો. આપણા મોતીવડા સરસ ક્રિસ્પી બનીને રેડી થઈ ગયા છે.
ત્યારબાદ આપણે સરસ સ્પાઈસી ચટણી બનાવીશું. તેના માટે મેં અહીં 50 ગ્રામ કોથમીર લીધી છે, 50 ગ્રામ ફુદીનો, 4 મોટા લીલા મરચાં, 2 મોટી ચમચી દહીં, 2 મોટી ચમચી ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું લીધું છે. ત્યારબાદ મિક્સર જારમાં કોથમીર, ફુદીનો, તીખા મરચાં, સ્વાદ અનુસાર મીઠું અને ખાંડ આ બધું મિક્સ કરી થોડું ક્રશ કરી લઈશું. ત્યારબાદ આપણે આ મિક્સરની અંદર દહીં નાખીશું. દહીં નાખ્યા બાદ આપણે ફરીથી ક્રશ કરીશું. ફ્રેન્ડ્સ, આપણી ચટણી સરસ બનીને રેડી થઈ ગઈ છે. આપણે સર્વિંગ ટ્રેમાં આપણી સ્પાઇસી ચટણી અને મોતીવડા સર્વ કરી દીધા છે. ફ્રેન્ડ્સ, તમને આ મારા મોતીવડા ગમ્યા હોય તો મારા આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ મોતીવડા કેવા લાગ્યા છે. ચાલો હવે આપણે મહારાજને થાળ ધરી દઈએ. જય શ્રી સ્વામિનારાયણ.